All rights reserved by Snow Music Studio. All rights reserved by Snow Music Studio.
Khedut બોલે છે યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે જે સૌરાષ્ટ્રમાંથી પાંચસો કિલોમીટર દૂર આવી અને સુરતના ભરચક એવા યોગી ચોક વિસ્તારમાં કે જે સૌરાષ્ટ્રના ખેડૂતો માઇગ્રેશન કરી ખેડૂત પુત્રો અહીંયા રોજીરોટી કમાય છે અને શા માટે એને સ્થળાંતર કરી અને આવો રૂડો સૌરાષ્ટ્ર મૂકી અને સુરતમાં વસવાટ કરવો પડ્યો, એવા આપણે યુવાનો પાસેથી જાણીએ કે કઈ એવી પરિસ્થિતિ થઈ કે એમને અહીંયા માઇગ્રેશન કરીને સુરતની અંદર વસવાટ કરવો પડ્યો. શું નામ તમારું?
દિનેશભાઈ ઠુમ્મર, ગામ નાની મોણપરી, બરાબર, વિસાવદર તાલુકો, જિલ્લો જુનાગઢ. આપણે મારે સાત વીઘા જમીન છે, બરાબર. બે ભાઈઓ છે, તો બેનું ત્યાં રોજગાર પૂરું થઈ શકે નહીં, એટલે પાંચસો કિલો કિલોમીટર દૂર અહીંયા આવી અને કંઈ પણ નાના મોટી દલાલી કરી અને પૂરું કરીએ છીએ, બરાબર. હવે આજની જોઈએ પરિસ્થિતિ પ્રમાણે કે આજે આ તમે જોઈ શકો છો યોગી ચોકની અંદર એમ કે આજે એંસી ટકા લોકો એમ સૌરાષ્ટ્રથી અહીંયા આવી શક્યા છે એમ. શા માટે? કે પોતાની રોજગારી મળે, પોતાનું ઘર ચાલે, પોતાના છોકરાને એક વ્યવહાર કરવા માટે ન આવવું પડે, છતાં અહીંયા આવી પોતાનો લોન ઉપર મકાન રાખીને પણ આ બધું કાર્ય કરવું પડે છે એમ, બરાબર. અને આમાં એંસી ટકા લોકો તો એવા છે કે જે હપ્તા ચાલુ છે, હું ઘર ચાલતું નથી, ખબર છે કે અહીંયા રહેવા એવી પોઝિશન છતાં ઊભું રહેવું પડે છે.
શું નામ તમારું?
કપિલચંદ્ર ટાણા.
અચ્છા, કેવું ગામ? હા, તો તમે ભાઈ અહીંયા વર્ષોથી અહીંયા આવ્યા છો, તો આવવાના પાછળના કારણો શું, રીઝન શું?
ત્યાંનો કારણ એ હતું કે જો સંબંધની અંદર તકલીફ આવે અને ગામની અંદર રહીએ છીએ, ખેડી Kheti કરીએ છીએ, તો ત્યાં તો બધું સારું જ છે, બધું રહેવાનું પણ સારું છે, વસ્તુ પણ બધી શ્રેષ્ઠ મળે છે, પણ સંબંધના કારણે વેવિશાળ ન થવા અને યોગ્ય બધી સૌલભો માગે સામેવાળા કે તમારે આટલી આટલી વસ્તુ હોવી જરૂરી છે, સિટીમાં મકાન હોવું જોઈએ, સિટીમાં આવી રીતે તમારે થોડું પગાર સારો હોવો જોઈએ, એટલા માટે ગામડું છોડી, Kheti છોડી અને અહીંયા શહેરમાં આવવું પડ્યું છે.
દાદા, શું નામ તમારું?
મારું નામ મનજીભાઈ ચભાડિયા, બોટ તાલુકો ગઢડા, બોટાદ.
કયું ગામ? તાલુકો, જિલ્લો? શું તમારે એવી તકલીફ પડી કે તમારે સુરતની અંદર આવી અને વસવાટ કરવો પડ્યો?
આ જમીન છે પણ ના કુવામાં પાણી નથી, પછી કાંઈ સરકાર માલ છે ને સરકાર ભાવ આપતી નથી, એ બાબતે આવું પડ્યું છે.
હા,
ત્યાં છોકરા વળતા નથી, આ પૈસા નથી, તો એ આ મુશ્કેલી પૂરી છે.
ઓહો.
શું અમારે કરવું હોય એનો પ્રશ્ન એવડો છે.
સૌરાષ્ટ્રમાંથી તમે ક્યાં શા માટે આવ્યા?
અહીંયા આવવાનું કારણ એક જ છે કે સૌરાષ્ટ્રની અંદર અમારા બાપાને પચાસ વીઘા જમીન છે સાહેબ, પણ એની અંદર નથી પાણી, નથી પૂરતા ભાવ મળતા, રોજનો ભૂંડનો ત્રાસ, ભાવતાલ, ભાવમાં તો જો હજાર રૂપિયાના ભાવ કપાસના મણના ના પોસાય, એના અત્યારે ઓગણીસો હોવા જોઈએ, એને બદલે અત્યારે ત્રણ મણ ત્રણ મણના ઓગણીસો રૂપિયા છે સાહેબ.
શું નામ અંકલ તમારું?
જયરામભાઈ ધામેલ, તાલુકો લાઠી.
જયરામભાઈ, કયું ગામ? હા, તો ત્યાં તમારે ગામડે ખેતીની જમીન હતી કે કેમ?
જમીન છે પણ એમાં કાંઈ થતું નથી અને આ હમુનું માથે દેવું થઈ ગયું એટલે કે છોકરા કે અહીંયા વેવો, અહીંયા કાંઈક આ ટોન બોન ઢાક છે બૈરાઓ ને કાંઈક વચ્ચે ત્યાં અહીંયા માથે થયું, અહીંયા કાંઈ વધતું નથી ધંધામાં. અને
અટાણે પાણી નથી. ખોડિયાર ડેમની અંદર અટાણે પાણી જે પીવા પૂરતું છે એટલું જ છે, બાકી પાણી નથી. અમારી વાડીઓ બારે માસ ચાલુ હતી એ નથી. અને આમ તમે જોવો તો રોજનો એટલો ત્રાસ, ઢોરનો એટલો ત્રાસ.
જોઈ રહ્યા છે કે ખેડૂતો પોતાની વડીલોપાર્જિત કરોડોની મિલકત છોડી અને પોતે સુરતની અંદર વસવાટ કરે છે. પોતાના સંતાનો છૂટક મજૂરીથી લઈ અને કોઈ પણ ભોગે પોતાનો રોટલો કમાય છે. તો સરકારે આ બાબતે ગંભીરતાથી લેવું જોઈએ કે ખેડૂતને આ માઇગ્રેશન કરવાના કારણો વીજળીનો અભાવ, રાની પશુઓનો ત્રાસ, ખેતીની અંદર પિયતનું પાણી ન હોવું વગેરે બાબતોથી કંટાળી પોતે પોતાનો વર્ષો વડીલોપાર્જિત બિઝનેસ છોડી અને સુરતની અંદર વસવાટ કરે છે. એવા ખેડૂતો પ્રત્યે, ખેડૂતના સંતાનો પ્રત્યે દૂરંદેશી સરકારે વિચાર કરવો જોઈએ એવી સૌ કોઈની લાગણી છે. માત્ર ને માત્ર વાતો કરવાથી ખેડૂતના દીકરાનું પેટ નથી ભરાતું, રાજકીય રોટલા શેકવાથી ખેડૂતનું પેટ નથી ભરાતું. ખેડૂતનો દીકરો પોતે મહેનત કરી રડવા માગે છે તો તેના માટે ઊંડું વિચારે એવું લોકોનું કહેવું છે.
All rights reserved by Snow Music Studio.